Happy birthday.
એટલે વાત જોતી હતી.
હા. ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. મેં જો હેર વોશ કર્યા છે અને મારે હેર કટિંગ કરાવવા જવું છે અને આજ 17 તારીખ છે. કાલ વિડીયો આવ્યો એટલે 18 તારીખ, 18 તારીખે રાજનો birthday છે. તો એવું પ્લાન કરું છું કે રાજને છે ને આજ 17 તારીખ છે ને એટલે 12 વાગ્યા પછી કેક લાવીને ફ્રીજમાં મૂકી દઉં કે નહીં, તો 12 વાગ્યા પછી રાજને સરપ્રાઈઝ આપી દઉં એવો પ્લાન છે. તો હાલો તમે કન્ટિન્યુ રહ્યો વિડીયોમાં. પહેલાં તો હું હેર કટિંગ કરાવી આવું અને પછી આગળ આગળ બધું કરવી અને કેક તો ઠેઠ સાંજે લેવા જઈશું, લાવીને મૂકી દઈશું. હાલો જોઈએ કેમ થાય છે, કન્ટિન્યુ રહ્યો, મજા આવશે. હું પહેલાં હેર કટ કરાવી આવું ફટાફટથી, મોડું થઈ જાય મારે. હેર કટ કરાવવા આવી ગઈ છું. અહીંયા છે ને ટ્રાફિક છે, વારામ રહેવું પડશે થોડીક વાર, પછી મારો વારો આવશે. અંદર છે ને પાછું શૂટ થાય એમ નથી, વેક્સ કરતા હોય કે નહીં એટલે શૂટ ન થાય એવું થાય. જો ફેમિલી હેર કટ થઈ ગયા છે. અહીંયા પાર્લરમાં છે ને બધા અલગ અલગ આવતા હોય કે નહીં એટલે શૂટ નહોતું કર્યું, તો હેર કટ થઈ ગયા છે. હવે જવાનું છે ઘરે. ફેમિલી હેર કટ તો થઈ ગયા, પણ એક પ્લાન છે. જો મારે રાજને કેક સરપ્રાઈઝમાં આપવાની છે ને, તો ખાલી ખાલી કેક મને મજા નહીં આવે. મેં કીધું એવો વિચાર હતો કે રૂમમાં છે ને બધા ફુગ્ગા લગાવી દઉં, તો પછી રૂમમાં તો રાજ આવે હે, તરત ફુગ્ગા લગાવેલા હોય તો એને ખબર પડી જાય. તો મેં કીધું કાંક એને ખબર ન પડે ને એવો પ્લાન કરવાનો છે. અને આમ થાય તે રૂમમાં આ બાજુ રસોડું, આ બાજુ બધું આમ તેમ, તો ડેકોરેટ રૂમમાં તો નહીં સેટિંગ આવે. શું કરું કાંઈ સમજાતું નથી મને. મતલબ કે જીનલની વાત તો સાચી છે, અગાશીમાં થાય એમ છે. હાલ કાંઈક જોઈએ. જો આ દીવા છે ને હું કાલ લાવી હતી, તો મને વિચાર આવ્યો છે કે હમણાં જીનુએ કીધું ને એમ અગાશી ડેકોરેટ થઈ જાય એમ. 3:30 થઈ ગયા છે અને હવે છે ને હું પેલા ફૂલ લઈ આવું. હાલો હવે આ ફૂલને જો આમ કટિંગ કરવાના છે આમ, પણ આ કાતર છે ને મારી પાસે નાની એવી છે, જો નહીં ફાવતી. ફૂલડા બધા મેં કટિંગ કર્યા અને ફ્રીજમાં મૂકી દીધા છે. હવે છે ને વહેલા છતાં ખાવાનું બનાવી નાખો. ફૂલડામાં બહુ વાર લાગી, એટલે કટિંગ કટિંગ આંગળી દુખવા મળી. જીનુને એ રમે ને ત્યાં સુધીમાં મારે કેક લેવા જવાનું છે. જીનુને ખબર નથી પડવા દેવાની કે હું કેક લેવા જાઉં છું, નગરી સતું કરી દેશે. ફેમિલી જો કેક લેવા આવીશું ને અહીંયા જો ઘણા બધા ઓપ્શન છે કેક માટે, તો આપણે તો જો એક લેવાની છે, ફાઇનલ કરવાની છે. નાની કેક લઈ જવાની. જો આ ચાર છે ને ઉપર નાની, કઈ સારી રહે? હવે તમે કાંઈ આ જવાબ નહીં આપો, પણ હું એક લઈ લઉં મસ્ત કેક.
દિલવાળી લઈ લો આમ તો કા. તો રાજનું નામ લખાઈ ગયું છે, ડબલ એ લખવાના હતા પણ આ ભાઈએ હું જે રાજ કહું ને એ નથી લખ્યું, એટલે હાલશે. રાજ તો રાજ, રાજ છે ને, મતલબ
ડબલ અક્ષર એ કરી નાખું.
ડબલ એ લખું અને હું ઝેડ લખું, ઝેડ ઈ રાજ, રાજ, રાજ નહીં રાજ.
પેલા કેવાય ને રાજ.
નહીં નહીં, હવે નથી કરવું, રેવા દો. હવે પાછું મારી કેક ખરાબ થઈ જાય ને.
રેવા દો. નહીં નહીં, ખરાબ નહીં થવા દઉં.
હેલો ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? તો જો કામેથી આવી ગયા છે ઘરે, થાક્યા પાક્યા ઘરે આવ્યા છે. જમવાનું છે કાં? બટકું ખવડાવીશો?
થાકી ગયા કે? થાકી ગયા.
બહુ થાકી જાય. દિવાળી મહિનો હોય ને એટલે બધા ઓલરેડી થાકી જાય. ત્યાં લાવું.
મમ્મી જાઓ દે
હા,
ચાલે છે.
જમીન બહાર મોકલી દીધા છે. હવે ઓલા જે ફૂલ આપણે કટિંગ કટિંગ કર્યા હતા ને એને જો આ ખાલું છે ને અહીંયા વેરી દેવાના છે અને પછી ત્યાં કેક કટિંગ અહીંયા બેઠા બેઠા મેં કરી નાખશું. એવો એવો તમને ખબર જ છે ફેમિલી, મિસ વાઘેલા છે ને નકરા ફૂલડા વેરી ન દે, એને વ્યવસ્થિત ઉપયોગમાં લે. તો છે ને ડેકોરેટ મેં ચાલુ કરી દીધું છે. રાજ છે ને અમારા માટે બહુ બધું કરે છે, એ ક્યારે એના માટે કાંઈ કરે નહીં, તો મેં કીધું થોડુંક સ્પેશિયલ કરું કે એને સારું લાગે એમ, એની ખુશી પણ માયને રાખે છે કે નહીં. તો જો આવી રીતનું આમ સર્કલ કર્યું છે, પછી એમાં કલરના ફૂલ છે ને વેરી દીધા છે.
તો ફેમિલી, મારી મમ્મી રેડી થઈ ગઈ છે.
તો છે ને મારે રીલ શૂટ કરવી હતી કે તો હું રેડી થઈ ગઈ. રેડી એટલે કાંઈ ઝાઝું નથી કર્યું, ઓનલી ફોર સણિયા સોળી પહેરી છે, ઓનલી ફોર સણિયા સોળી પહેરી છે, બીજું કાંઈ નથી કર્યું. પણ છે ને ફાઇનલ ડેકોરેટ બધું થઈ ગયું છે. હાલો હું તમને બતાવું. જો ફેમિલી, મેં કંઈક આ રીતનું સેટઅપ કરી નાખ્યું છે. અહીંયા છે ને એક દીવો ઘટ્યો અને આ બધું એટલું મેં રેડી કર્યું ને તો જુઓ 12 વાગવા આવી ગયા છે. હવે થોડીક જ વાર છે. આ જે મેં મૂક્યું છે ને ત્યાં છે ને હું નાનો એક ઓલો મૂકી દઈશ. આ જો આ મૂકવાનો છે આ, પછી એના માથે કેક કટિંગ કરવાની છે આપણે એમ. હવે કહી દઉં કા હવે 12 વાગવા તો આવ્યા જ છે. 1 વાગ્યો, રાજ હજી નહીં આવ્યો. બોલો, હેપી birthday.
એટલે વાત જોતી હતી.
હા તો 1 વાગ્યો, 1 ઉપર છું.
મેં કીધું આના ફોન કયું ના આવે, મેં કીધું જાગે નહીં એટલે ઘણી ફોન એટલા બધા કરે નહીં મને. મેં કીધું ઘેર
હું ફોન કરું જ નહીં, આજ તમારો birthday હતો કે નહીં?
એવું મને તો યાદ નહીં, મને ખબર ન હોય.
હું શું ને યાદ રાખવા વાળી.
સરસ, લ્યો, thank you.
Thank you, ખાલી thank you.
તો હું શું કરું? ઓય બાપલિયા, તો થાક્યા બાક્યા હવે. હે,
હા
અત્યારે પછી તૈયાર થઈને રહી.
હા, birthday હતો તમારો. પછી આ તો શું છે? Happy birthday to you dear Raj. બહુ લેટ આવ્યા તમે, 1 વાગે.
મને થોડીક ખબર હોય પણ
1 વાગે ફૂંક મારો, ફૂંક મારવાની હોય. birthday તો એને ઉજવવો જ ન ગમે, બાપુ રે.
birthday તો નાના છોકરા હોય એમ ઉજવવાનું એમ.
હું નાની છું, મને કેક ભાવે ને. થઈ ગયો birthday સેલિબ્રેટ.
આજ પહેલી વખત છે ને પહેલો વેલો મેં જો હવે તે બોલવા પાછળથી તે રહીને રહીને કા. હા, હવે એમાં ઓલું છે દારૂ ખાનું ઓલું છે. જો કે હું કોઈ દી birthday મારો લગભગ પેલા નાના હતા તે ઉજવતા, કોઈ દી પછી birthday ઉજવતા નહીં. મતલબ કોઈ મારો તો કોઈ ઉજવતું જ નહીં. કદાચ હું ખુદ આમ ઘેરે હોય ને પેલા છોકરા હોય ને નાના બધા, તો કહે કે કાકા તમારો birthday છે ને કેક લાવો, તો ખવડાવી દો એમ કેક લાવીને. આમ ન લાવું કા. આજ પહેલી વખત ભાવે મારો આ રીતનો મતલબ બધું ગોઠવીને એને કર્યું એમ રાતે મારે હાટુ વાટ જોઈ કા એને બહુ મારું ઓલું કા.
હવે જ ને.
મારે નહીં વાંધો ઓછી કેકે ઓછી ભાવે મને. કેકમાં નીચે હોય ને પાવ હોય એ ભાવે ખાલી મને. તો હાલો, આજે મારો birthday છે, બધાને વિશ કરી દેજો હેપી birthday day. અને બધાને ઓલ ફ્રેન્ડને બધાને thank you. કેમ કે કાલે હજી મારે કાંઈ કામે જવાનું.
હા, birthday આજ જ છે હો, 18 તારીખ છે ને આજ.
18 તારીખ થઈ ગઈ, મતલબ 12 વાગી ગયા એટલે
એમાં એવું હતું, 12 વાગે મેં રાજને ફોન કર્યો હતો, એને લાગ્યા જ નહીં. પછી મેં રવિને ફોન કર્યો તો જીનલને છે ને કેક ખાવી હતી કે તો એ હોઈ ગઈ, એવું છું. હવે સવારે ખાશે.
સવારે કાંઈ મારો ફોન છે ને બંધ થઈ ગયો એવું જગાડી એટલે પછી ઊંઘ ઉડી જાય, ખોટી ઊંઘ ન બગાડાય ને. હાલો બધે કેક ખાવા આવી જાય પાછા કેવો કે
હું તો ખાવ જ છું બેઠ બેઠ કેક જ.
એટલે બધા પાછા કહે કે બે કેક ખાય છે, અમને નથી કહેતા. હાલો બધે આવી જજો કેક ખાવા મારા વતી.
રાજને ઘણી બધી શુભેચ્છાઓ આપી દેજો હેપી birthday ની. રાજ,
હાલો કેક ખાઈ સુઈ જવું છે કા.
હા, થાકી ગયા ને? નાસ્તો ખાતો હમણાં મેં ફોન કર્યો ને તો ભાઈ બનાવે નાસ્તો ખાતા થઈ.
ખાવાનું તો આપણે તો બહાર જોઈએ એટલે શું ઓહો કા.
ચોકલેટ લવર છે. આ ઊંચી કરો લ્યો, આ મસ્ત લાગે.
ચોકલેટ ખાઈ લે.
તો ફેમિલી, મસ્ત મજાની birthday વિશ કરી દેજો રાજને. હવે હું હુઈ જાઉં તો હું થાકી ગઈ છું યાર, 1:30 વાગી ગયો ઓલરેડી. નાનો એવો સરપ્રાઈઝ પ્લાન કર્યો ને તોય બોલો 1:30 વાગી ગયો. એમાં એ થયું એવું કે રાજ લેટ આવ્યા કે નહીં પાછા. હારું હાલો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો મોર મિની વ્લોગ માટે. સબસ્ક્રાઈબ <laughs> પહેલાં ગુજરાતીમાં બોલ ગઈ, પછી અંગ્રેજીમાં બોલું છું, not bad. હાલો, જય દ્વારકાધીશ.